વાહ ભાઈ વાહ, દીવ દમણ વૈયા જાય એવું લાગે આમ પણ.
અને હાલ ફિલહાલ પણ અત્યારે પણ એમ કહ્યું ને તો આનું કનેક્શન છે.
હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો આગળ એક બ્લોગ એન્ડ કર્યો ને બીજો બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે, કેમ કે અમારે જવું છે બહાર, તો ત્યાં રોકાવાનું છે. તો ફટાફટ હું ને અરુણભાઈ નીકળી, મારા ગુરુ કૌશિકભાઈ ને બધા આવે છે, બધા મિત્ર સર્કલ ભેગા થવાના છે. અને હવે મિટિંગ છે નનકીમથી એક નનકીમથી એક મિટિંગ છે, એટલે બધા ભેગા થાય છે. તો હા તો ભાઈ રેડી છે.
Ready, I am ready.
આ ઝઘડો થઈ ગયેલ છે એટલે બધું આવું હોય પછી ના પાડી, એટલે કાંઈ વાંધો નહીં.
બે બે વાર બે વાર નક્કી કર્યું અને હા ના પાડી.
રેડી
હા
નહીં, મજા નહીં ને એટલે નકર આવત જ.
એવું છે. હા તો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ ટાટા ટાટા.
હાલો ટાટા કીધો, હાલો ટાટા ટાટા કીધે, ટાટા અહીં ટાટા કીધે, ટાટા ટાટા.
હવે નહીં કે યાદ નહીં કે ટાટા બાય બાય. તારે હારે આવવાનું છે, એ છોકરો તારે હારે. ઠેલો થઈ ગયો છે તૈયાર.
જો કે હાલો ટાટા ટાટા
તો હે હાલો ટાટા
કાકા કીધા ને.
ટાટા કીધે ટાટા.
ટાટા. તો ભાઈ હું ને અરુણભાઈ હળવું નીકળીએ.
તો ભાઈ આવી ગયા છીએ ગોપનાથ જમવા માટે સ્પેશિયલી, અને અમારા આજના સ્પોન્સર
સ્પોન્સર છે ભાઈ, સ્પોન્સર.
કાયદેસર ને કાયદેસર.
હા
જો ભાઈ જગદીશભાઈ અને અમારા આરતી ભાભી કેમ છે? સારું.
જમીન વી Family રૂમે ને રૂમે છે ને કેવો ના બેઠા હતા. અત્યારે કેટલા વાગી ગયા ખબર? બધે હું આવી ગયા, કૌશિકભાઈ ને બધાય. અત્યારે વાગી જાય છે બે વાગીને સાત મિનિટ. આ ભાઈનું થંબનેલ એડિટ મેં કર્યું છે. અત્યારે બેઠા છે ને આવું કંઈક રૂમ છે ને હવે હુઈ જવાની. કેમ બહુ ઊંઘ આવે ને, કેમ કે બે દિવસને એકલા ઉજાગરા છે.
બહુ ઊંઘ આવે, બહુ આવે.
તો હવે હું તો હુઈ જાઉં. Good night. પડી ગયો. ગુડ મોર્નિંગ, સવાર પડી ગયું છે Family. ને કંઈક આવી જગ્યાએ આપણે હતા. ભાઈ સોધી હુતા છે, ઊભા નથી થયા. અને તમને અહીંનું લોકેશન બતાવું. અહીંથી લોકેશન છે, બાકી બધા બહાર છે. અને અહીંનું તમને લોકેશન બતાવું, આમ કંઈક અલગ જ છે. આમ જો ભાઈ સાહેબ, જો આમ જો ભલે ભલે ભાઈ દાંતણ કરે. આમ જો તો ખરા દરિયા કિનારો હે કરું શું છે.
મોર્નિંગ.
મોર્નિંગ. અને ઓલે પર લાઈટ આવું છે. આ નજારો તો જોવો ભાઈ, હે મારા તો ફેવરેટ દરિયો ને આવી રીતે તે ઘર હોય તો આપણું
મજા જ અલગ છે. આજની નાઈટ બહુ મસ્ત આનંદમય ગઈ ને બહુ મજા આવી ગઈ.
બહુ બહુ મજા આવી ગઈ ભાઈ. એમાં આ લોકેશન વાહ ભાઈ વાહ. Family મસ્ત દાંતણ કરીને હું જરીક છે ને એમને બધે આટા મારતો. તેમી ઓલી સાઈડથી આ બાજુ અને આ જો કંઈક આવી રીતનું લોકેશન છે. અમે તો આની પાછળથી ઓલી છે, પણ આ નજારો તો જોવો યાર ને આપણો ફેવરેટ નજારો. વાહ ભાઈ વાહ, આ નજારાની વાત જ ન કરવાની કે ઘટે જ નહીં. હું તો અહીં કેવો ન ઊભો. ભાઈ એક રીલ શૂટ કરી દીધી. ખાસ તો મારો દરિયા કિનારો ફેવરેટ ને આ દરિયા કિનારે કાંઠે એક આવી રીતનો મહેલ છે ભાઈ ગોપનાથમાં. આમ તો કહેવાય રાજાનો છે, પણ અત્યારે તો રિનોવેશનની હોટલ ટાઈપ થઈ જાય. બાકી આ નજારો જોવો તમે ભાઈ સાહેબ. અને અહીંથી હવે જઈએ ઉપર, જોઈ કેવું છે. બાકી અહીં ઈંડોળો છે. આ રાજાના મહેલમાં ઈંડોળો અત્યારે તો શું કે અપડેટ થઈ ગયું કહેવાય, અપડેટ થઈ જાય એમ. બાકી અહીંથી છે ને આપણે જવાનું છે ઉપર.
જોઈએ અહીંથી નજારો કેવો છે. ચાલો, અલગ જ છે ભાઈ. આવી રીતના દરિયા કિનારે મહેલમાં પહેલી વાર આવું ને. ઓ ભાઈ સાહેબ, જોવો તો ખરા, મસ્ત. વાહ ભાઈ વાહ, નજારો તો જોવો તમે કેટલો મસ્ત હે. અને ઓલું એ કદાચ છે ને જૂનું લાઇટ હાઉસ છે જો આ, અને નવું લાઇટ હાઉસ ત્યાં છે ખબર, ઓલે પર એક છે ઓલે પર એ નવું લાઇટ હાઉસ છે. અહીં જરા ભાઈ જો આવી આવી ભાઈ, તો આવું કંઈક એનો નજારો છે અને મને તો બહુ મસ્ત લાગ્યું.
આવો આવો, અહીંયા જોરદાર હે.
ને આપણે ઓલી બાજુ રોકાણેલા છીએ અને હજી આમ જોવા જઈએ, કેમ કે યાર આ બધા શું કહેવાય, જૂનું જે આ બંગલો હોય, રિનોવેશન કરેલું રાજાનો બંગલા હોય, એની વાત જ અલગ હોય. અને એ પાછું દરિયા કિનારે અહીંયા આમ લાગે કે દીવ કે કંઈક આમ દીવ દમણ વૈયા જાય એવું લાગે આમ. પણ એ જોરદાર, આ જૂનું જ છે બધું જો અહીંયા નીચે.
જોરદાર હો ભાઈ.
પેલો સાંજ નાસ્તો થઈ ગયો હતી, જગદીશભાઈ બોલાવા આવ્યા તો એમ જાય છે. બાકી જો આવું કંઈક છે. અને અહીંયા તો તાળું મારે લે, બહુ જૂનું તાળું થઈ ગયા લાગે, એટલે ખોલતા નહીં હોય તાળું. ને આ જૂનો રસ્તો ભાઈ પગો ને અહીંયા જો આવી ગયું દિવાલ. યાર મને કોને ખબર, મને ખબર નથી, પણ મને વધારે છે ને દરિયા કિનારો બહુ પસંદ છે, એટલે મને આવી કંઈક જગ્યા હોય ને તો બહુ મજા આવે એમ. આ ભાઈ શું જોવે,
આ શું બનાવે છે તો તો
સ્વિમિંગ પુલ લાગે મને તો. હે સ્વિમિંગ પુલ બનાવે છે કે બની ગયેલું હોય કે પેલાનું હોય એમને નથી ખબર, પણ એવું છે ખરું.
સ્વિમિંગ પુલ જેવું બનાવે હે, પણ એવું છે ખરું.
તમને ખબર હોય તો કમેન્ટ કરીને કહી દેજો. બાકી અમે અહીંયા હતા ને આપણે જવાનું છે, જરીક દરવાજો બંધ કરી દીધો એટલે લોસા થાય,
છે.
ખુલ્લો હે. આ દરવાજો કંઈક યુનિક છે તો ડબલ ડોર. અમે અહીંયા રોકાણેલા હતા. જો આમ જો આમ જો, હા ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું ને તમારે તો વાંધો નહીં.
ગુડ મોર્નિંગ ચાલુ હોય.
બાકી આ બાજુ કંઈક આવી જગ્યા છે. આવી જાઓ સા ચા પીવા. હા છે ને અમે જો આ બધા લોકો આ હતા, નાસ્તો કરવા આવી ગયા છે. સમજો નાસ્તો કરીને વહી આવે ને ભાઈ, એક્સપ્લોરમાં કિંગ હોય તો અમારે કરવું જરાય. તો આજ છે ને થોડુંક રિવ્યુ દે મેલનું.
તો ભાઈ મહેલની વાત કરીએ ને તો આ તમે જોઈ શકો છો, અત્યારે હાલ થોડો ઘણો રિનોવેશન કરેલો છે. બાકી આ મહેલ ગોપનાથમાં આવેલો છે અને ખાસ આ મહેલ એમ કહી શકાય કે આપણા ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહ એમનો મહેલ છે. અને હાલ ફિલહાલ પણ અત્યારે પણ એમ કહ્યું ને તો આનું કનેક્શન છે ને બધું ભાવનગર નીલમબાગ પેલેસ છે ત્યાંથી જ થાય. અહીંયા તમારે રહેવું હોય તો પણ તમારે અહીંયા ચાર્જ છે અમુક રૂમનો, તો એ ચાર્જ એ સીધો ડાયરેક્ટ ટેક્સ સાથે તમારે ભાવનગર જ કનેક્શન થાય. તો સરસ મજાનો મહેલ છે ભાવનગર મહારાજનો, તો બહુ મજા આવે છે. આવજો ક્યારેક રહેવું હોય તો.
આ બાજુ જો
બાકી જો આ સરસ મજાના આ રીતના કંઈક છે. અહીંયા તમે થોડીશું નાખીને બેસી પણ શકો છો ભાઈબંધ દોસ્તારો સાથે, ને દરિયાનો પવન આવતો હોય, કાંઈ ઘટે નહીં. હું કેવું છે?
વાહ, બહુ મજા આવી મને. એમાં દરિયા કિનારો એટલે વાત ન ઘટે. ના બોલતો તો
જો આ બધું બધું બાકી નેચરલ છે, હરિયાળી બરિયાળી, મજા આવે, ફોટોશૂટ પણ એક નંબર થાય, કાંઈ ઘટે નહીં. આવી જગ્યા છે ગોપનાથ.
વાહ ભાઈ, અમને તો મજા આવી ગયા છે. અને મારા ગુરુએ રિવ્યુ આપ્યું છે મારી ચેનલમાં પહેલી વાર, તો કમેન્ટ કરી દેજો.
વાહ,
Family તો હવે કરવાનું છે આપણે ચેકઆઉટ અહીંથી ને. બહુ બધી મજા આવી ભાઈ અહીંયા રામી રોકાણા. અમને લેતા જાઓ કે બહાર રસ્તા સુધી?
લઈ જ જવાના હોય ને.
તો વાંધો નહીં, બાકી તો બધા જાય છે.
હલો, બાય બાય, આવજો, મળ્યા ફરી પાછા.
હાલો શેઠ.
હા, બાય બાય.
Family ઘરે પૂગી ગયા ને બપોરે થઈ ગયા ને ઘરે પૂગી ગયા ને બધા બે ગયા હતા જમવા. જો હે
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને બપોર થઈ ગયા તે હવે જમી લઈએ.
બપોર થઈ ગયા. વાહ વાહ, મારા મમ્મી આપે છે છાશ. બા મારે ખાવું હે, ભૂખ લાગી.
આ જરા શાક
હા, બધો ભાણામાં આપી દીધું તો. હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જમવા બેઠા બપોરે.
વાહ ભાઈ વાહ.
મારે ડુંગળી બાપા,
હા હા,
હા ડુંગળી.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ, બપોર કરવા બેઠા ને ડુંગળી જોવા તાજી તાજી ખેતરની ખાઈ.
જમવામાં આપણે સવારનું દૂધ રાખેલું છે અને એનું શાક છે ભૂલાઈ જાય મને, મગમાં ને અડદમાં.
મગ મગનું મગનું શાક.
મગ ને અડદમાં જ ખબર નહીં પડી બરાબર.
લીલા હોય મગ હોય ને કાળા હોય ને અડદ હોય.
જમી લીધું ફેમિલીને. હવે છે ને હું અત્યારે આજ છે ને વહેલા કામ કરવા માંડું, કેમ કે બે દિવસથી કન્ટિન્યુ તમે બ્લોગમાં જતા હશો, ઉજાગરો વધી ગયો છે. પ્લસ ભાઈ હું તબિયત વધારે ખરાબ થઈ જાય, એમ તો હાથ તો બે ગયો છે, તબિયત ખોટી ખરાબ થઈ જાય, એના કરતાં આજ ઉજાગરો નથી કરવો. આજ છે ને થોડુંક વહેલા કામ કરીને સૂઈ જાવ, એટલે ઉપરની અત્યારે ઘડીક વાર સૂઈ જવું હોય, પછી કામ કરીને પાછું સૂઈ જાય. અને બસ એવું છે. હવે કંઈ પ્લાન છે નહીં, હજી બીજો પ્લાન તો હાલે જ છે, તો થોડાક દિવસમાં તમને ખબર જ છે આ મહિનાની એન્ડમાં બહાર જવાનું છે, કઈ જગ્યાએ જવાનું હોય તો હું તમને પછી કહી, હજી પ્લાન બધો થાય ત્યારે. અને એની પછી પાછું ઘણી જગ્યાએ હાલે છે બધું પ્લેનિંગ, પણ એ પ્લાન થાય પ્રમાણે. હમણાં તો ભાઈ શું કહેવાય, બે દિવસથી કાંઈ નહીં હતો, પણ હું બે દિવસથી ઘરે નહોતો આવ્યો, તો આજ ઘરે આવ્યો છું. બસ આજ હવે છે ને આરામ કરવો હે, સૂઈ જવું હે, કેમ કે ઉજાગરો બહુ વધારે થઈ ગયો. બાકી તો યાર શું કહેવાય, બધા હારે મજા આવી. અને ખાસ બધા કિલ્લાનું પૂછતા તો જે ગોપનાથ છે ને હોટલ ઓલી, તો એની સામે કિલ્લો છે ને એમાં ગયેલા હતા. વધારે મને ડિટેલ ખબર નથી. અને આ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો. Bye bye.